Banaskantha જિલ્લાની સૌથી મોટી થરાદ માર્કેટયાર્ડમાં આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી કરવામાં આવી છે, જેમાં ચેરમેન તરીકે શૈલેષભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે કિરણસિંહ ચૌહાણની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી છે. banaskantha જિલ્લાના સાંસદ પરબતભાઈ પટેલના પુત્ર શૈલેષભાઈ પટેલની વરણી કરાતા તેમના સમર્થકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. થરાદ માર્કેટયાર્ડના ચેરમેનનું સુકાન સાંસદ પરબતભાઈ બાદ હવે તેમના પુત્ર શૈલેષભાઈ પટેલના હાથમાં આવ્યું છે. ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ સર્વાનુમતે વરણી કરાતા શૈલેષભાઈ પટેલ અને કરણસિંહ ચૌહાણે તમામ લોકોનો આભાર માન્યો હતો.
થરાદ માર્કેટયાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીથી અમારે ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના મેન્ડેટથી ચેરમેન તરીકે મારું નામ આવ્યું છે અને મેં વાઇસ ચેરમેન તરીકે શ્રી કરણસિંહજી ચૌહાણજીનું નામ આવ્યું છે. તો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી તથા આપણા થરાદના ધારાસભ્યને ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, બનાસકાંઠાના સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ તથા અમારા જિલ્લાના બનાસકાંઠાના પ્રમુખ શ્રી કીર્તિસિંહ ચૌહાણ અને થરાદ સંગઠનનું મંડળ જે આ મેન્ડેટ આલ્યો એ બદલ અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ. અને મારા ડિરેક્ટરોશ્રીએ પણ અમને જે બિનહરીફ કર્યા એ બદલ ડિરેક્ટરશ્રીઓ અને તાલુકાની જે આખી મારી બોડીને બિનહરીફ કરી એ બધા ખેડૂતોનો અને ટોટલ મતદારોનો આ તબક્કે આભાર માનું છું. અને જે અમારો માર્કેટ યાર્ડનો વિકાસ તેજ ગતિએ ચાલે છે એ જ એનાથી પણ વધારે તેજ ગતિએ ચાલશે, એ જ બધી શુભેચ્છાઓ.